ચાણસ્માના રણાસણ ગામે જોગણી માતાજીનો ચોવીસમો પાટોત્સવ ઉજવાયો. પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના રણાસણ ગામે આવેલ ગામખેડાના દેવી જોગણી માતાજીના ચોવીસમા પાટોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી, જેમાં વહેલી સવારે માતાજીની ડીજેના તાલ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે સમગ્ર ગામની અંદર પરિભ્રમણ કરી નિજ મંદિર પરત ફરી હતી. ત્યારબાદ ભૂદેવો અશોકભાઈ જોશી, જયંતિભાઈ આચાર્ય, સુરેશભાઈ જોશી સહિતના ભૂદેવોના શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે હવનની શરૂઆત થઈ હતી. ત્યારે સાંજના સમયે માતાજીની આરતી કરી હવનની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગામના તેમજ બહાર ગામના ધર્મપ્રેમી લોકો જોડાયા હતા. તેમજ રાત્રિ દરમિયાન રાસ ગરબાની રમઝટ જામી હતી. આમ સમગ્ર પાટોત્સવ હર્ષોલ્લાસથી સંપન્ન થયો હતો. અહેવાલ નિખિલ જોશી, પાટણ.